અરવલ્લીની વાત કરીએ તો આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, ત્યારે અરવલ્લી જિલ્લાના ભિલોડાના મઉ ગામે આવેલા જૂના ભવનાથ મંદિરે ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધો. જૂના ભવનાથ મહાદેવ મંદિર ભિલોડા તાલુકાના મઉ ગામે આવેલું છે. આ મંદિર આશરે તેરસો વર્ષ જૂનું હોવાનું આધાર શિલાલેખ પરથી મળી આવે છે. ત્યારે આજે શ્રાવણ માસના પહેલા સોમવારે ભક્તોએ ભગવાન ભોળાનાથના શિવલિંગ પર બિલીપત્ર, દૂધ, દહીં, મધ, ધાતુરો સહિતની વસ્તુઓનો અભિષેક કર્યો હતો. ભવનાથનું નામ ભૃગ કુંડને લીધે જાણીતું છે. એવું માનવામાં આવે છે કે કુંડની માટીથી સ્નાન કરવાથી કોઢનો રોગ મટે છે. આ જગ્યાએ મહાદેવનું મંદિર તેમજ ભૃગ ઋષિના પુત્ર અવન ઋષિનું મંદિર પણ આવેલું છે. ભિલોડા પાસે હાથમતી જલાગારની તટે અને અરવલ્લીની ગિરિકંદરાઓની ગોદમાં અલૌકિક પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે સ્થિત છે. શિવાલયની આજુબાજુ પથરાયેલા પર્વતોની હારમાળા, સરોવર અને લીલીછમ વનરાજી આ તીર્થધામને અધિક મનમોહક બનાવે છે. શ્રીમદ ભાગવતના નવમા સ્કંદના ત્રીજા અધ્યાયમાં આ સ્થાનનો નમોલ્લેખ તેની પ્રાચીનતાની સાક્ષી પૂરે છે અને પ્રાચીન કથાઓ આ સ્થાન સાથે જોડાયેલી છે.
હર હર મહાદેવ. શ્રાવણના પવિત્ર માસમાં આ ઐતિહાસિક પવિત્ર ધરતી ઉપર જે ભુવનેશ્વર મહાદેવના પ્રાંગણમાં સૌ શ્રદ્ધાળુઓ અમે અરવલ્લી સાબરકાંઠાના આવીએ છીએ, તેમાં આ સ્થાન હજારો વર્ષ પૌરાણિક છે. એમ કહેવાય છે કે અહીંયા ઇન્દ્રાસી નદી અને હાથમતીના ત્રિવેણી સંગમમાં એક ભૃગુ ઋષિના કુંડની ઉપર આ સ્વયંભૂ ભુવનેશ્વર મહાદેવ બિરાજમાન છે. હજારો વર્ષો પહેલાં ભૃગુ ઋષિનો પણ અહીં આશ્રમ હતો અને એમ કહેવાય છે કે દેશ દેશાવરથી લોકો અહીંયા પોતાના દુઃખ દૂર કરવા માટે, માથું ટેકાવવા માટે આવતા હતા. ખાસ કરીને આજુબાજુના જે પવિત્ર ભૂદેવો છે અને સમગ્ર પ્રજા એ ભૂદેવોના આશીર્વાદથી ભગવાન ભોળાનાથના ચરણોમાં શીશ નવાવી એમના તરત સુખ દુઃખના દર્દો દૂર થતા હતા. આધ્યાત્મિક દ્રષ્ટિએ ગણીએ તો આ ખૂબ પવિત્ર જગ્યા છે. ભૃગુ ઋષિનો અહીંયા કુંડ છે અને એમાં અશ્વિની કુમારો ઔષધિ નાખી છે. એમ કહેવાય છે કે ગમે તેવા ચામડીના રોગો પણ એ માટી અને પાણીના સ્નાનથી મટી જાય છે. ખાસ કરીને સામે ભુવનેશ્વર મહાદેવ માતાજી પણ આવેલા છે અને અમારા જે અહીંયા ભિલોડા અને મઉને આજુબાજુના જે બ્રાહ્મણો છે એમના પણ એ કુળદેવી છે. ખાસ કરીને આ સ્થાન એ સમગ્ર પ્રજાના હૃદયમાં વસેલું છે અને એક ઐતિહાસિક સ્થાન છે.
તો.